GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
જોકે કારમાં એક નંબર માટે અન્ય યુવાને રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખ ખર્ચ્યા છે અને આ સાથે જ વાહનોમાં પસંદગીના નવ નંબરો લેતા ગ્રાહકો થકી આરટીઓને રૂપિયા તેત્રીસ પોઈન્ટ પચીસ લાખની આવક થઈ છે. રાજકોટની આરટીઓ કચેરીમાં કારમાં જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય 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 નવ નંબર માટે કથીરી ખાલિદ બિન મેશનભાઈએ રૂપિયા એક પોઈન્ટ એક કરોડની બોલી લગાવી કે જે ગુજરાતમાંથી સૌથી વધુ બોલી લાગી હતી. જોકે જ્યારે આ નાણાં ભરવાનો સમય આવ્યો ત્યારે આ યુવાન આરટીઓ કચેરીએ જ ન આવ્યો અને નાણાં ન ભર્યા, જેથી તેની રૂપિયા ચાલીસ હજારની ડિપોઝિટ જપ્ત થઈ ગઈ. રાજકોટના ઇન્ચાર્જ આરટીઓ અધિકારી કેતન ખપેડે જણાવ્યું હતું કે પસંદગીના નંબરોમાં જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય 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 વન માટે જાડેજા પુષ્પરાજસિંહ પ્રદ્યુમનસિંહે રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખ ખર્ચ્યા છે, જ્યારે જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય શૂન્ય સાત માટે રૂપિયા આઠ પોઈન્ટ દસ લાખ, જીજે શૂન્ય ત્રણ એનકે એક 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 માટે રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેવીસ લાખ, જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય એક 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 માટે રૂપિયા બે પોઈન્ટ એકવીસ લાખ, જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય સાત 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 માટે રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ, જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય બે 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 માટે રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ, તો જીજે શૂન્ય ત્રણ એનકે નવ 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 માટે એક પોઈન્ટ અઢાર લાખ, જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય ત્રણ શૂન્ય ત્રણ માટે રૂપિયા એક પોઈન્ટ સોળ લાખ અને જીજે શૂન્ય ત્રણ એનકે શૂન્ય શૂન્ય આઠ માટે રૂપિયા એક પોઈન્ટ સાત લાખ ખર્ચાયા હોવાનું સામે આવ્યું છે. જોકે કારમાં નવ નંબર માટે ગુજરાતમાં સૌથી વધુ રૂપિયા એક પોઈન્ટ એક કરોડની બોલી લગાવનાર યુવાને સાત દિવસમાં રકમ ન ભરવા તેની લગાડનાર યુવાને સાત દિવસમાં રકમ ન ભરતા તેની ચાલીસ હજારની ડિપોઝિટ જપ્ત થઈ ગઈ છે અને તેની તેથી હવે આ નંબર માટે રી ઓક્શન કરવામાં આવશે. રિપોર્ટર ભરત ભરવાડ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.